Upleta શહેરની એકમાત્ર CBSC બોર્ડ ધરાવતી મધર્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 10નું 100% પરિણામ આવ્યું છે. સતત છેલ્લા 6 વર્ષથી ધોરણ 10નું પરિણામ 100% આવતા વિદ્યાર્થી અને વાલીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આજે સ્કૂલ કેમ્પસમાં શાળા પરિવાર દ્વારા વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી મોઢા મીઠા કરાવ્યા હતા. કેન્દ્રમાં પ્રથમ ક્રમે આવેલા લીમા ભડાણિયાએ 95% માર્ક્સ મેળવી ઉપલેટા શહેરનું ગૌરવ વધાર્યું છે. ધોરણ 10ના પરિણામમાં 34 વિદ્યાર્થીમાંથી 12 વિદ્યાર્થી A1 grade અને 12 વિદ્યાર્થી A2 grade મેળવી શાળા પરિવારનું ગૌરવ વધાર્યું છે. વિદ્યાર્થી, વાલીઓ અને સ્કૂલ સ્ટાફ દ્વારા વિશાળ વિજય યાત્રા યોજી ધોરણ 10ના પરિણામને વધાવવા કહ્યું હતું. કેમ્પસ સ્થળેથી વિશાળ વિજય યાત્રા કુલકી રોડ, સ્વામિનારાયણ મંદિર રોડ, ઢાંકનો માર્ગ, રાજમાર્ગ, બાવલા ચોક થઈ ગાંધી ચોકમાં યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. આ વિજય યાત્રા દરમિયાન વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા વેપારીઓ અને નગરજનો દ્વારા વિદ્યાર્થીઓ પર પુષ્પવર્ષા કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ અને વાલીઓમાં સારા પરિણામને કારણે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને રાસ ગરબાની રમઝટ બોલાવી હતી.
જય હિન્દ, જય ભારત. હું Rajendrasinh Zala, Managing Director of the Mother International School. આજે ખૂબ જ ખુશીનો, બેવડી ખુશીનો પ્રસંગ છે કે અમારા બાળકોએ સતત છઠ્ઠી વખત CBSE બોર્ડમાં 100% રિઝલ્ટ આપ્યું છે અને સાથે સાથે દીકરીઓએ મેદાન માર્યું છે. આ ત્રણેય દીકરીઓ A1 grade સાથે. અને આ ઉપરાંત તમને એક મહત્વની વાત જણાવું કે અમે ઉપલેટા જેવા નાના ટાઉનમાં CBSE school ચલાવીએ છીએ ત્યારે મેગા સિટીમાં ચાલતી મોટી મોટી સ્કૂલની કમ્પેરમાં હું આપને થોડી રિઝલ્ટ વિશે વાત કરું કે ટોટલ અમારી પાસે 10મા ધોરણમાં 34 બાળકો હતા, જેમાંથી 12 બાળકો A1 grade આવ્યા છે આ વખતે ફર્સ્ટ ટાઈમ આખા ઇતિહાસમાં અમારા સ્કૂલના, અને 12 બાળકો A2 grade આવ્યા છે. એટલે તમે વિચાર કરો, 34માંથી 24 બાળકો તો અમે ટોપર આપ્યા છે. એટલે સ્કૂલનું આ રીતે 100% રિઝલ્ટ આપ્યું છે અને આનો શ્રેય આ તમામ બાળકોની મહેનત અને સાથે સાથે અમારી પાવરફુલ જે શિક્ષકોની ટીમ છે, એ શિક્ષકોની ટીમ, અમારા પ્રિન્સિપલ મેડમ અને તમામ જે શિક્ષકો જે 10thમાં આ લોકોને ગાઈડ કર્યા છે, એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવનાર દિવસોમાં ઉપલેટાને હજુ વધુ સારું એજ્યુકેશન આપી શકીએ એવી મજબૂત ઈરાદા સાથે અમે આગળ વધી રહ્યા છીએ અને એમાં ઈશ્વર સદા અમારી સાથે છે. જય હિન્દ.
મારું નામ કરમુર પ્રથમ છે અને હું મધર્સ પ્રાઇડ સ્કૂલમાં અભ્યાસ કરું છું. મેં 10મા ધોરણમાં બોર્ડની પરીક્ષામાં 99.84 પીઆર મેળવેલ છે અને 96.83% મેળવેલ છે. મારા સારા રિઝલ્ટની પાછળ શાળાના શિક્ષકો, શાળાના આચાર્યશ્રી, શાળાના મેનેજિંગ ડિરેક્ટર શ્રી ઝાલા સરનો ખૂબ જ ફાળો છે અને મને આ રિઝલ્ટ મેળવીને ખૂબ જ ખુશી થઈ. ધાર્યા કરતાં પણ વધારે સારું પરિણામ મળ્યું છે અને આ સ્કૂલમાં બધા જ વિષયોની ખૂબ જ સારી તૈયારી કરાવવામાં આવે છે અને વિદ્યાર્થીઓનો કોઈ પણ ડાઉટ હોય તો તેનું તત્કાળ નિરાકરણ કરવામાં આવે છે, જેનાથી અમને ખૂબ જ મદદ મળે છે. અને શાળાના શિક્ષકો, આચાર્યશ્રી, શાળાની ટીમ ખૂબ જ સપોર્ટિવ છે અને અમને જે પણ કંઈ પ્રશ્ન હોય તે સોલ્વ કરે છે અને અમને ભવિષ્યમાં પણ સારા નાગરિક બનવાની પ્રેરણા પૂરી પાડે છે અને માર્ગદર્શન આપે છે.
Jai Hind everyone, myself LeemaBhadania and I am from the Mothers International School, Upleta. This fabulous success is a result of my sheer hard work and determination with full support and guidance of my teachers, parents and whole administrative team of TMI's family, with full blessings from God and my parents.
Myself Bhoot Vimalkumar Mohanbhai. હું મધર્સ પ્રાઇડ શાળામાં મારી એક દીકરી ભણે છે, જેનું નામ ભૂત આર્મી છે. 94.60% મેળવી અને આ શાળાની અંદર દ્વિતીય સ્થાન મેળવે છે. આપણા ઉપલેટા તાલુકાની CBSE બોર્ડમાં 10thમાં એક જ મધર્સ ઇન્ટરનેશનલ સ્કૂલ છે કે આખા તાલુકાનું સીબીએસઈમાં નેતૃત્વ કરે છે. આ શાળા લગભગ સતત 6 વર્ષથી 100% પરિણામ પ્રાપ્ત કરે છે. આ વર્ષે પણ 100% પરિણામ પ્રાપ્ત કર્યું છે સીબીએસઈની અંદર. અને 100% પરિણામ એક ફક્ત ક્વોન્ટિટી જ નથી, પરંતુ શાળાએ ક્વોલિટી પણ આપેલી છે. 100% ક્વોલિટી છે. 70% વિદ્યાર્થીઓ A1 અને A2 ગ્રેડથી પાસ થયેલ છે. તો આપણે શાળા અને શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સાથે સાથે એમને શુભેચ્છા પણ પાઠવીએ છીએ કે તમામ શાળા પરિવાર, ઝાલા સાહેબ છે, પ્રિન્સિપાલ મેમ છે, માધુરી મેમ અને તમામ એની ટીમ, શિક્ષકો છે, તમામ ટીમનું ટીમવર્ક છે અહીંયા ઉજાગર થાય છે. આ શાળા વિદ્યાર્થીઓને ઉત્તમ શિક્ષણ આપવા માટે ઉત્તમ તક પૂરી પાડે છે.